ધરમપુરમાં સૌભાગ્યવતી મહિલાઓએ વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરી. જેઠ સુદ પૂનમ એટલે વટ સાવિત્રી વ્રત. હિન્દુ સંસ્કૃતિમાં વ્રતનું ખૂબ જ મહત્વ રહેલું છે. વિશાળ વડલાની છત્રછાયામાં સતી સાવિત્રીએ પોતાના પતિ પરમેશ્વર સત્યવાનને યમપાશમાંથી છોડાવવાનું નવું જીવન બક્ષ્યું હતું. ધરમપુરની મહિલાઓએ વડની આસ્થાપૂર્વક પૂજા કરી વટસાવિત્રીના વ્રતની ઉજવણી કરી હતી. ધરમપુરમાં વટસાવિત્રી વ્રતની શુક્રવારે ઉજવણી કરાઈ છે. સવારે ઠેર ઠેર આવેલા વડલાની પૂજા કરવામાં આવે છે. સાથે સાથે સૂતરના દોરાથી વડલાની પ્રદક્ષિણા કરી સૌભાગ્યવતી સ્ત્રીઓએ ધન્યતા અનુભવી છે. ધરમપુર શહેરમાં આવેલા વડલાની પૂજા કરવાથી સવારથી જ સૌભાગ્યવતી સ્ત્રીઓ ઉમટી પડી હતી. ધરમપુર તાલુકાના તમામ ગામોમાં મહિલાઓએ વડલાની પૂજા કરી વ્રતની ઉજવણી કરી હતી. ધરમપુરમાં તમામ શિવાલય ઉપર મહિલાઓની આસ્થાપૂર્વક પૂજા અર્ચના કરી હતી.